Advocate Rashmi Pandya, mobile number નવ આઠ બે પાંચ એક એક ત્રણ ત્રણ છ એક. બંગલો નંબર બે, Mahesh Kunj Society, opposite Vishwakunj Colony, near Baliyadev Temple, Old Dhor Bazar, Maninagar અઠ્ઠાવીસ. એક. મણિનગર જૂના ઢોર બજાર ખાતે પ્રાઈમ લોકેશન ઉપર રોડ ટચ, બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામેનો બંગલો તાત્કાલિક વેચવાનો છે. બંગલો ગ્રાઉન્ડ ફ્લોર અને ઉપર પહેલો માળ છે. પહેલા માળમાં બે રૂમ, એક રસોડું, એક સ્ટોર રૂમ, એક ટોયલેટ, એક બાથરૂમ અને ફરતી ઉપર બાલ્કની આવેલ છે. એકસો પંચોતેર વાર યાર્ડ અથવા એકસો સાઠ મીટર બાંધકામનું બાંધકામ અને બીજા એકસો પંચોતેર વાર સોસાયટીના કોમન પ્લોટમાં અમારો પણ હક છે. બે. એટલે કુલ ત્રણસો પચાસ વાર બાંધકામ અને જમીનનું ક્ષેત્રફળ ગણાય, જે અમો બે બહેનોની માલિકીનું છે. સામેવાળા એટલે કે મારી નાની બહેન દસ્તાવેજમાં સહી કરવા માટે તૈયાર છે. ત્રણ. બાંધકામ વર્ષ ઓગણીસો તોતેરનું છે અને વર્ષ ઓગણીસો ચોરાણુંમાં છેલ્લા દસ્તાવેજ બન્યા છે. જૂનું બાંધકામ હોવાથી તેને તોડી અને નવેસરથી બંગલો અથવા લોરાઇઝ ફ્લેટ બનાવી શકાય. ચાર. હાલ બે હજાર પચીસના વર્ષમાં આખા બંગલાનો કોમર્શિયલ ભાવ અઢી કરોડ રૂપિયા ચાલે છે. ભાવમાં નેગોશિએટ થઈ શકશે. કાયદેસર દસ્તાવેજ કરી અને તાત્કાલિક બંગલો વેચી નાખવાનો છે. પાંચ. નવેસરથી બંગલો અથવા લોરાઇઝ ફ્લેટ બનાવી શકાય. એડવોકેટ, ટ્યુશન અને ડોક્ટર માટે ઉત્તમ જગ્યા છે. છ. મારી પાસે બધા જ ડોક્યુમેન્ટ જેમ કે પ્રોપર્ટી કાર્ડ, ઓગણીસો ચોરાણુંના દસ્તાવેજ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નકશા, રજા ચિઠ્ઠી, building unit permission, property tax bill વગેરે છે અને બધામાં અમારું નામ છે. એટલે કાયદેસર દસ્તાવેજ કરી શકાશે. સાત. સોસાયટીમાં કુલ ચૌદ બંગલા છે અને આ ચૌદ બંગલા વચ્ચેનો કોમન પ્લોટ છે. સોસાયટી આ કોમન પ્લોટને વેચી મારવાની વિચારણામાં છે. જો આ કોમન પ્લોટનું વેચાણ થાય ત્યારે અંદાજિત પચાસ લાખ રૂપિયા ખરીદનાર વ્યક્તિને મળે, સોસાયટીના ચૌદમા ભાગ લેખે. Advocate Rashmi Pandya, mobile number નવ આઠ બે પાંચ એક એક ત્રણ ત્રણ છ એક. બંગલો નંબર બે, Mahesh Kunj Society, opposite Vishwakunj Colony, near Baliyadev Temple, Old Dhor Bazar, Maninagar અઠ્ઠાવીસ.